જેની અંદર તમે આરામથી પચાસ થી સાહીઠ ટકાની ઉપરનું માર્જિન લઈ શકો છો કારણ કે આ જે સાડી છે ને આ તમને મેન્યુફેક્ચરિંગ પ્રાઇસ માં અજમેરા ફેશન પ્રોવાઈડ કરાવી રહ્યું છે હેલો એવરીવાન તો હું પ્રિયંકા ફરી એકવાર આવી ગઈ છું એક નવા લેટેસ્ટ કલેક્શન સાથે તો આના પહેલાં જે વિડીયો અપલોડ થયેલો કોટન સાડીમાં એમ એમાં કોઈકને યાદ છે કે મેં લાસ્ટ લાઇન શું કીધેલી હતી સિલ્ક સાડી વિશે નથી યાદ કે પછી હું યાદ અપાઈ દઉં કાં તો ઘણા લોકો એવા હશે જેમને યાદ હશે ને ઘણો વેઇટ કરી રહ્યો છે આ વિડીયોનો તો આજે હું ખાસ તમારી માટે એકસો પંદર રૂપિયાથી સ્ટાર્ટ થતી સિલ્ક સાડીઓના કલેક્શન્સ લઈને આવ્યું છું રેપ્યોર મેચિંગ સિલ્ક સાડી એમ તો આપણી પાસે બે કાઉન્ટર છે એક તો રેપ્યોર જેકાર સાડી જે બારસો પંદરસો બે હજાર ચાર હજારની સિલ્ક સાડી વેચાય છે જે તમને અહીંયા હજાર પંદરસો રૂપિયાની પ્રાઇઝમાં કાં તો પાંચસો રૂપિયાની પ્રાઇઝમાં મળી જાય છે સ્ટાર્ટિંગ રેન્જની અંદર જેની અંદર તમે એસી ટકા પચાસ ટકા કે નેવું ટકા તમારાથી જેટલા એડ થતો હોય એટલે એડ કરીને તમે માર્કેટની અંદર વેચી શકો છો તો આજનું કલેક્શન છે આપણે જે સ્પેશિયલ સાડી છે સિલ્ક સાડી તો એમાં બધાથી પહેલા તમે આ સાડી જોઈ લો બનારસી સાડી છે સિલ્કની અંદર જેની અંદર તમે આરામથી પચાસ સાહીઠ ટકાની ઉપરનું માર્જિન લઈ શકો છો કારણ કે આ જે સાડી છે ને આ તમને મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં અજમેરા ફેશન પ્રોવાઈડ કરાવી રહ્યું છે અને આની અંદર તમને એટલા સરસ મજાના કલર્સ મળશે અને તમે વિચારી પણ નથી શકતા કારણ કે આ સાડી જો લાઈવ મારી સામે હમણાં ખુલેલી છે એટલે મને ખ્યાલ છે કઈ ટાઈપની સાડી છે બાકી લગ્ન પ્રસંગની સિઝનમાં છે ને ઘણા લોકો આ રીતની સાડી લેવા માટે શોપિંગ કરતા હોય પણ સિલ્ક સાડીમાં મેડ ના બેસે કારણ કે એક તો મટીરીયલ ના ગમતું હોય કાં તો પ્રાઇઝ વધારે આવી હોય તો દર્શકો જો તમને પણ બિઝનેસ કરવો છે કાં તો તમને પણ સાડીઓના કલેક્શન જોઈએ છે હેવી હેવી તો આજે જોડાજો અજમેરા ફેશન સાથે કારણ કે અહીંયા જે સાડીયાના કલેક્શન મળશે ને એ બીજે ક્યાંય નથી મળવાના જે રીતના કે આ જોઈ લો આજે નેક્સ્ટ સાડી તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર અહીંયા પણ તમને સ્પેશિયલી ઝરી વર્કનું વિવિંગ કોન્સેપ્ટ મળી જશે નીચેની ઝાલર પેટર્ન તમે જોઈ શકો છો કયા પ્રમાણેની ઝાલર પેટર્ન રાખવામાં આવી છે સ્પેશિયલી અહીંયા પણ તમે જોઈ શકો છો પલ્લુ જે રહીશ એકદમ હેવી છે બેક સાઇડનું વર્ક એ ટાઈપનું છે કે ખબર જ નથી પડતું શું ફ્રન્ટ છે ને શું બેક પેટર્ન છે અને મહારાષ્ટ્રમાં મારા હિસાબે બધાથી વધારે જો સાડી વેચાતી હોય ને તો ગ્રીન કલરની સિલ્ક સાડી મહારાષ્ટ્રમાં બધાથી વધારે વેચાય છે આપણે ગુજરાતનું ટેસ્ટ જોઈએ છે તો લાલ કલર પીળો કલર નારંગી કલર એવા કલર વધારે વેચાય છે અધરવાઇઝ તમારી સાથે હજુ એક સાડી શેર કરીશ જે ઓલ ઓવર ઇન્ડિયામાં બહુ જ વધારે ફેમસ છે તો તમારે પણ મારા હિસાબે આ સાડી રાખવી જોઈએ આજો આ સાડીનો ખાલી મેઇન પલ્લુ નીચેની તરફ તમે જોઈ શકો છો ગોલ્ડન ઝરીનો પલ્લુ છે જ્યાં તમે ધ્યાનથી જોશો તો તમને મોરલાની એકદમ પરફેક્ટ વિવિંગ પેટર્ન મળી જશે કલર ઓપ્શન્સ આની અંદર ખાસા બધા છે પણ ડીલ એ છે કે તમારે જે પણ કલેક્શન લેવાનું છે બધું જ વાઇઝ લેવાનું છે સિંગલ પીસમાં આપણે ડીલ જરાક પણ નથી કરતા અમુક લોકો એવા હોય છે જેમને લાઇટ કલર્સ જોતા હોય તો આ છે લાઇટ કલર બાંધણીની અંદર હા દર્શકો બરાબર સાંભળ્યું બાંધણીમાં તમને અહીંયા કોટન લિનન સિલ્ક સાડી મળી જાય છે જેની અંદર તમે જોઈ શકો છો કઈ પ્રમાણેની સિલ્વર ઝરીનું કામ છે અને પેટર્ન ની વાત કરીએ તો આની અંદર બીજા ચાર પેટર્ન છે જેની અંદર ચાર અલગ અલગ લાઈટ કલર ઓપ્શન્સ પણ મળી જશે હવે આ ડિઝાઇન જો આપણા સુરત હોય કે મહારાષ્ટ્ર હોય કે પછી રાજસ્થાન હોય બાકી સુરત ની અંદર તો હું વાત કરું તો સુરત ની અંદર તો કેવું છે કે ઓલ ઓવર બધી જ ટાઈપનું કલેક્શન વેચાતું હોય છે બાકી આપણે મહારાષ્ટ્રની વાત કરીએ બરાબર તો મહારાષ્ટ્રમાં એવું નથી કે ખાલી મરાઠી લોકો રહે એમાં પણ ખાસ એવા ગુજરાતી લોકો રહેતા હોય કે ગુજરાતમાં પણ એવું નથી કે ગુજરાતી રહે મહારાષ્ટ્રીયન પણ રહેતા હોય તો આપણે આવા કલેક્શન ખાસ કરીને રાખવાના જે ઓલ ઓવર ઇન્ડિયામાં બધાથી વધારે ચાલતા હોય છે નહીં ને અજમેરા ફેશન એટલા માટે જ ફેમસ છે કારણ કે એમને ખ્યાલ છે કે અહીંયાના જે કસ્ટમર છે એ બધી ટાઈપની સાડી પહેરવાનું પસંદ કરે છે તો જે મેં તમે જેવી રીતના કે આ સાડી જોઈ શકો છો આની અંદર પણ એકદમ સરસ ગોલ્ડન ઝરીનું કામ આપેલું છે પ્લસ તમે અહીંયા જોશો ને તો અહીંયા પણ તમને એકદમ પરફેક્ટલી વર્ક મળી જશે સિલ્વર ને ગોલ્ડન ઝરીની અંદર રેડ કલર તમને એકદમ પરફેક્ટ આપવામાં આવ્યું છે લગ્ન પ્રસંગની સિઝન હોય કે પછી એમ નોર્મલ કે ને કોઈકના ઘરે પૂજા હોય તો લાલ કલર બધાથી વધારે પહેરવામાં આવે છે તો તમે આ સાડી પણ ખાસ કરીને રાખજો સેટવાઇઝ વાત કરીએ તો આ પ્રમાણે સેટ લેવો પડશે જેના કે આપણે મેં પહેલા પણ કીધેલું આપણે સિંગલ પીસમાં ડીલ નથી કરતા તો આ ટાઈપના છે તો કલેક્શન વિડીયોની અંદરનું જે કલેક્શન હતું એ કેવું લાગ્યું એકસો પંદર રૂપિયાથી સ્ટાર્ટ થાય એટલે કોઈને એમ લાગતું હોય છે કે મજા કરે છે ને હા બધાને જ ખ્યાલ છે અજમેરા ફેશનમાં જે કલેક્શન હોય ને બાકી આખા સુરતમાં તમને આની કોઈ રેપ્લિકા પણ નહીં આપી શકશે ને આ પ્રાઇસમાં તો તમને કોઈ કલેક્શન નહીં આપી શકશે એના સિવાય આપણી પાસે જોઈ લો એકદમ જબરદસ્ત કલેક્શન છે ખાલી એક ઝલક બતાવું છું તમે તમારી રીતના જોઈ શકો છો બાકી તો હું એક જ રિક્વેસ્ટ કરીશ કે લાઈવ પર્ચેસિંગ કરવા આવજો તો વધુ પડતો ખ્યાલ આવશે કારણ કે મટીરિયલ આપણે જોશું તો જ આપને ખ્યાલ આવશે લેવું કે નહીં લેવું પણ મારા હિસાબે તો હું ગેરંટી આપું કે તમે મને થેન્ક યુ કહીશો કે સારું થયું તમારો આ વિડીયો જોયા ને અમે અહીંયા આવ્યા ને અમારો ધંધો એકદમ ફર્સ્ટ ક્લાસ ચાલી રહ્યો છે તો ચાલો વિડીયોને કરીએ એન્ડ અને હું મળીશ ફરી એક નવા વિડીયો સાથે ત્યાં સુધી લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં જય શ્રી કૃષ્ણ